બાજુના દિયોદર અને કાંકરેજના જે લોકો છે એમને એક માગણી હતી કે ઓગડ જિલ્લો થાય તો ખૂબ સારું. ઓગડજી મહારાજ અમારે એક આસ્થાનું મોટું કેન્દ્ર છે, એટલે હજુ સુધી જો સરકાર કાંઈ વિચારે તો સારું છે કે આસ્થા અને લાગણી અને માગણી બે પણ પૂરું થાય લોકોનું. આના માટે કાંકરેજ તાલુકો અને દિયોદર તાલુકો આજુબાજુની જે છે એ પણ ઓગડજીના નામથી રાજી હોય એમ. હા, ઓગડ જિલ્લો બનવો જોઈએ એમાં તો હું પણ એક બહુ ખુશી માનું છું કે ખરેખર ઓગડજી મહારાજ આ પરગણામાં અને આ બાજુના એક મોટા ઈષ્ટદેવ છે, એના માટે બધાને એક લાગણી છે કે ઓગડ જિલ્લો બને તો ઓગડજી મહારાજનું નામ ખૂબ પ્રસિદ્ધ તો છે જ, પણ આના કરતાં પણ ખૂબ વિશિષ્ટ થાય. એટલે લોકોને ઓગડજી માટે ખૂબ લાગણી અને ભાવના છે અને લાગણી અને માગણી બે છે. એટલે સરકારશ્રી જો આટલું કાલે કરે વિચારે તો ખૂબ સારું છે. ઓગડ જિલ્લો જાહેર થાય, દિયોદર મથક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમ. માં દસ દિવસ અઠવાડિયા પહેલાં પણ મારા પ્રાંત સાહેબનો ફોન હતો, એમાં એમને ઓગડજી મહારાજનો ઇતિહાસની માગણી કરી હતી. એમને મેં બધું ઇતિહાસની પણ વર્ણન કરેલું છે.